D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના ઓરડી ગામથી માનપુરા ગામનો બે કિલોમીટરનો રોડ તેમજ સોમપુરાથી સોમપુરા બસ સ્ટેશન સુધીનો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત અને ઉબડખાબડ હોવાને લઈને અવરજવર કરવામાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તો જર્જરિત અને ખાડા ટેકરાવાળો હોવાને લઈને ગ્રામ્ય વિસ્તારના અને વાહન ચાલકોને અગિયાર કિલોમીટર ફરીને આવવાનું થતું હતું, ત્યારે ધારાસભ્યને નવીન રોડ બનાવવા માટે ભલામણ કરવામાં આવી હતી. તેઓએ સરકારની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ગ્રાન્ટમાંથી આશરે પાંચસો ને પંચોતેર લાખ રૂપિયાની ફાળવણી કરતા બે ગામનો રોડ મજબૂત નવનિર્માણ હેઠળ વડોદરા જિલ્લા માર્ગ અને મકાન વિભાગ, પંચાયત માર્ગ અને મકાન વર્તુળ દ્વારા ટૂંક સમયમાં જ કામગીરી શરૂ કરવામાં આવશે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી અને ધારાસભ્યનો આભાર માન્યો હતો.
અહીંથી આહિસ્તા આહિસ્તા. બસ.
હવે આ બાજુ આવ્યો, મોહનપરા બાજુ આવ્યો. ઉપર જવાનું. આવા દો, આવા દો.
ડભોઇ તાલુકાના છેવાડા ગામ એવા માન ઓરડીથી માનપુરા અને ચાર કરોડના ખર્ચે એનો રસ્તો આજે મંજૂર કરવામાં આવ્યો છે, જેનો જોબ નંબર પર આવી ગયો છે. સાથે જ સોમપુરાથી સોમપુરા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો, આ પણ ખૂબ જ માંગણી હતી, વર્ષોની લોકોની લાગણીને માંગણીને સરકારે માન્ય રાખીને એના માટે એક કરોડ પંચોતેર લાખ અને ઓરડીથી માનપુરાના રસ્તા માટે ચાર કરોડ રૂપિયા, એમ પાંચ કરોડ પંચોતેર લાખ રૂપિયાની ફાળવણી કરી છે. ખૂબ જ છેવાડાના ગામ કહી શકાય, ગરીબ વસ્તી ત્યાં હોય અને ત્યાં કોતરો હોવાથી લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી. આ રસ્તો બનવાથી અગિયાર કિલોમીટર ફરીને જવું પડતું હતું લોકોને, એના બદલે ડિસ્ટન્સ ખૂબ જ નાનું થઈ જશે, એટલે એમને આર્થિક રીતે પણ ફાયદો થવાનો છે, સમયના લીધે પણ ફાયદો થવાનો, ખાસ કરીને ખેડૂતોની સાથે સાથે જે વિદ્યાર્થીઓ ભણવા માટે અપડાઉન કરતા હોય એને ખૂબ જ ફાયદો થનાર છે. હું આ તમામ ગામોના નાગરિકોને અભિનંદન આપું છું અને સરકારે છેવાડાના ગામની રજૂઆત, એમની લાગણી માંગણીને માન આપ્યું છે, ત્યારે સરકારનો ડભોઇ વિધાનસભાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને ગામના તમામ નાગરિકોને અભિનંદન, કારણ કે આનાથી પાંચથી છ ગામને આ રસ્તાઓથી ફાયદો થવાનો છે, ત્યારે તમામ ગામોના લોકોને અભિનંદન પાઠવું છું.
આજરોજ ઓરડી માનપુરા જૂથ ગ્રામ પંચાયત જે છે એની અંદર બંને ગામની અંદર કોઈ કનેક્ટિવિટી નથી, તો એ જે કનેક્ટિવિટી આજે જે રોડ મંજૂર થઈ જવાથી ખૂબ જ ગામની અંદર ઉત્સાહ છે. જે કામ આટલા વર્ષોથી અશક્ય હતું, જે આ ભાજપ સરકારની અંદર જે ભાજપ સરકારનું સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એવા માનનીય અમારા ધારાસભ્ય લોકલાડીલા સોટ્ટાજી સાહેબે જે આના માટે પ્રયત્ન કર્યો છે અમારા ગામ માટે અને આ કામની ફાળવણી કરી, એનાથી સમગ્ર ગામ ખુશખુશાલ છે. આ ચાર કરોડનો બજેટ આમાં છે, જેની અંદર બ્રિજ છે અને નાણાં અને લેવલિંગનું કામ ઘણું છે. બીજું કે અગિયાર કિલોમીટર દૂર છે, આમ ફરીને જવું પડતું હતું અમારે, જેની જગ્યાએ અત્યારે દોઢથી બે કિલોમીટરની અંદર આ રસ્તો બનવાથી ખેડૂતોને પણ સરસ થઈ જશે, વિદ્યાર્થીઓને બધાને. અમારો જે મેવાસ વિસ્તાર છે આખો, જે અમારા પાંચથી છ ગામ એ બાજુએ આવે છે, તો એ બાજુએ જવા માટે ફરી ફરીને પચીસ પચીસ કિલોમીટર જવું પડતું હતું. એની જગ્યાએ આ રોડ થઈ જવાથી ખૂબ જ બધાને સગવડ થઈ જશે. જેથી મારી જોડે આમ તો શબ્દ નહીં એમનું કે કઈ રીતે હું અભિવાદન કરું, એમનો આભાર વ્યક્ત કરું, પણ ખરેખર અમે સમગ્ર ગામ વતી અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું કે સોમપુરા અને જે સોમપુરા બસ સ્ટેન્ડને જોડતો જે રસ્તો છે, એ રસ્તો એક કરોડ ને પંચોતેર લાખના ખર્ચે બનવાનો છે. તો એનાથી પણ એ બાજુના જે છ ગામ છે એ પણ અમારા મેવાસ વિસ્તારની અંદર ખૂબ સરળ થઈ જશે અને એ ગામ લોકો પણ ખુશ ખુશાલ છે. જે કામ વર્ષોથી નહોતું થયું અને થયું છે, જે બદલ આ સરકારનો અને માનનીય ધારાસભ્યશ્રીનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનો અમે આ રોડ જે મંજૂર કરાવડાયો એનાથી સમગ્ર ગ્રામજનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને નતમસ્તક છીએ.